નમસ્તે મિત્રો, આજે હું તમને લઈ જવાનો છું ગિરનારની યાત્રા ઉપર. ગિરનારની યાત્રા આજે આપણે કરીશું રોપવેમાં. જ્યારે તમે ભવનાથ તળેટીમાં પહોંચો અને ભવનાથ તળેટીએથી ઉડન ખટોલા એવું નામ આપવામાં આવ્યું છે, તે રોપવે બાજુ જાઓ ત્યારે વચ્ચે ઘણા બધા આશ્રમ આવે છે. આ રસ્તામાં તમે જુઓ તો ભવનાથ તળેટીમાંથી જવાય છે અને તમને સામે ગિરનાર ચોખ્ખો દેખાય. અને આ સામે આપણે જોઈએ છીએ અહીંયા ભગવતી આશ્રમ છે અને બરોબર તેની બાજુમાં ઉડન ખટોલા એટલે કે રોપવે આવેલું છે. તેમાં સૌથી પહેલાં જવા માટે આપણે ટિકિટ લેવી પડે છે. તો અમે ઓનલાઈન ટિકિટ લઈ લીધી હતી, એટલે ટિકિટ બતાવી અને સીધા એન્ટર થયા. અહીંયા ગિરનારનો મેપ આપેલો છે કે કઈ કઈ જગ્યાએ ગિરનારમાં કઈ વસ્તુ જોવાલાયક છે. પછી જો તમે ટિકિટ ન લીધી હોય તો તમે સામે ટિકિટ બારી ઉપરથી તમને ટિકિટ બારી પણ મળી જાય. અહીંયા ચેકિંગ થાય છે અને પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુ લઈ જવાની સદંતર મનાઈ હોય છે. તમે રોપવેમાં તમારી સાથે પ્લાસ્ટિકની બોટલ કે જબલા કે એવું કાંઈ પણ ન લઈ શકો. તેની અંદર પણ બહુ સરસ ગાર્ડન બનાવેલો છે અને હિમાલયની નાની સોરી ગિરનારની નાની પ્રતિકૃતિ બનાવેલી છે. પછી તમે આગળ જાઓ એટલે આ જે મોટો હોલ છે તે આવે છે. ત્યાં એક ફોટોગ્રાફર છે, તે બધા જે લોકો રોપવેમાં બેસે તે બધાનો ફરજિયાત ફોટો પાડતો હતો, એટલે અમે લોકોએ પણ અમારો ફોટો પડાવ્યો. અહીં ઉડન ખટોલાનો જે સિમ્બોલ છે તે બહુ સરસ રીતે અને ઉડન ખટોલાના શિલાન્યાસથી માંડી અને બધી જ વાત અહીંયા આખી માહિતી એની આપેલી છે, એટલે કોઈ જાણવા ઈચ્છે તો ત્યાં જાણી પણ શકે છે. આ ઉડન ખટોલાનો પ્રોજેક્ટ ઓગણીસો ત્યાસીથી વિચારણા હેઠળ હતો. બસો અઢારમાં એને મંજૂરી આપવામાં આવી અને આ કામ છે એ શરૂ થયું હતું. તો ચાલો.